મંત્રી Bhikhusinh Parmar સાબર ડેરીની તરફેણમાં. સાબર ડેરી વેપાર કરે છે કહ્યું ભીખુસિંહે. પશુપાલકો પાસે દૂધ ખરીદી અને પ્રોડક્ટ બનાવે છે. ઘણીવાર નુકસાન થાય, ઘણીવાર નફો થાય. આ વર્ષે પણ ગયા વર્ષ મુજબ જ ભાવ આપ્યો છે તેવી વાત ભીખુસિંહે કરી છે.
એ એક વેપાર કરે છે, ખેડૂતો પાસેથી દૂધ લે છે અને એની દૂધની બનાવટો કરીને બહાર વેચે છે. હવે એ ભાવ આ પુલિંગ પદ્ધતિ છે, એ જે ભાવ આપવામાં આવે છે ઉચક ભાવ આપવામાં આવે છે. વર્ષના અંતે એનો હિસાબ થાય, એનું ઓડિટ થાય અને ઓડિટના આધારે જે પૈસા વધતા હોય એ ખેડૂતોને વેચી દેવામાં આવે છે. હવે આ તો વેપાર છે એટલે કોઈ વખત નુકસાન પણ થાય, કોઈ વખત નફો થાય. નુકસાન થયું જ નથી. અમારા ચેરમેનશ્રીના કહેવા મુજબ આ વર્ષે પણ ગઈ સાલ જેટલો ભાવ આપ્યો તો એટલો જ ભાવ આપવાનો છે. પણ હવે આમાં કંઈ
ફેટની જગ્યાએ ટકાવારીની માંગણી કરે છે, તો એ આપશે તમે કેવું કહેશો?
હા, ટકાવારી માંગણી કરે છે. આમ તો બધું એકને એક જ છે ને, ફેટ ઉપર આપો કે ટકાવારી ઉપર આપો. પણ બીજા બધા સંઘો જે છે ગુજરાતના ટોટલ 18 સંઘો છે અમારા ડેરી જેવા. હવે એ બધાનું જોવાય ને, એકલું સાબર એકલું થોડું જોવાય.